લાખણી તાલુકામાં કમોસમી વરસાદથી થયેલા પાકના નુકસાન સામે સરકારી સહાયની જાહેરાતમાં તાલુકાને બાકાત રાખવા બદલ કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. લાખણી તાલુકા કોંગ્રેસ સમિતિએ આ મામલે મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. આ રજૂઆત દરમિયાન ગ્રામ સેવકો દ્વારા સર્વેની કામગીરીમાં ગેરરીતિ અને સચોટતા ન હોવાના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે, જેના કારણે ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. વાવ અને થરાદ જિલ્લામાં કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાન સામે સરકારે સહાય આપવાની જાહેરાત કરી છે, પરંતુ આ સહાયમાં લાખણી તાલુકાનો સમાવેશ કરવામાં આવ્યો નથી. આ મુદ્દે લાખણી તાલુકા કોંગ્રેસ સમિતિએ લાખણી મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. કોંગ્રેસે એવો પણ આક્ષેપ કર્યો કે લાખણી તાલુકામાં ગ્રામ સેવકો દ્વારા જે સર્વેની કામગીરી કરવામાં આવી છે તે સચોટ રીતે કરવામાં આવી નથી અને સર્વેની કામગીરી મિલીભગતથી કરવામાં આવી હોવાની આશંકા વ્યક્ત કરી છે. કોંગ્રેસ સમિતિએ માંગ કરી છે કે લાખણી તાલુકાના તમામ ખેડૂતોને આવરી લેવામાં આવે અને તેમના મગફળી, બાજરી, ગુવાર, જુવાર, કપાસ કે દાડમ જેવા તમામ પાકમાં થયેલા નુકસાનનો ફરીથી સચોટ સર્વે કરી તમામ ખેડૂતોને પૂરતી સહાય આપવામાં આવે. જો તેમની માગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં ખેડૂતોની સાથે રહી ખેડૂત હિતની લડાઈ લડવામાં આવશે તેવી ચીમકી પણ કોંગ્રેસ દ્વારા ઉચ્ચારવામાં આવી હતી.
અહીંયા આજે લાખણી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોને જે કમોસમી વરસાદમાં અન્યાય થયો છે, સહાયમાં ભેદભાવની નીતિ રાખી અને અન્યાય થયો છે, એના માટે આજે અહીંયા ખેડૂતો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સહાયમાં સર્વેમાં જેઓ ગ્રામ સેવકોને જવાબદારીઓ આપવાની હતી આપવામાં આવી હતી ત્રણ ચાર ગામોની, એમાં ઘણી જગ્યાએ સાચા ખેડૂતો પણ રહી ગયા છે અને બે અમુક જગ્યાએ એવું પણ થયું છે કે ગ્રામ સેવક ના પહોંચી વળવાના કારણે સર્વે પૂરા થયા નથી. મગફળીમાં સહાય આપવાની વાત કરી સરકારે અને બીજા પાકોમાં સહાય નથી આપતા, એના માટે અમારી રજૂઆત છે કે દરેક ખેડૂતને બધા પાક સરખા હોય છે, બીજા પાકોમાં પણ સહાય મળે અને મગફળીના પાકના પણ ઘણા ખેડૂતોના સર્વેમાં નામ નથી લખ્યા, એમના પણ નામ લખવામાં આવે અને ખેડૂતોને પૂરેપૂરી સહાય મળે એવી અમારી દરેક લાખણી તાલુકા કોંગ્રેસ સમિતિની અને ખેડૂતોની વિનંતી છે સરકારને કે દરેક ખેડૂતને સાચો ન્યાય મળે અને જો ન્યાય નહીં આપવામાં આવે તો લાખણીના ખેડૂતો દ્વારા અહીંયા એકવીસ તારીખે જન આક્રોશ યાત્રા નીકળવામાં આવશે અને ધરણાનો પ્રોગ્રામ પણ કરવામાં આવશે. અહીંયા ઉપવાસ ઉપર આગેવાનો ઉતરશે, ખેડૂતો ઉતરશે અને ખેડૂતને કોઈ પણ જાનહાની થશે તો એની તમામ જવાબદારી સરકારની રહેશે. એના માટે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે આવનારા એકવીસ તારીખ સુધીમાં દરેકને સહાય મળે અને ફરીથી સાચો સર્વે કરાય અને લાખણી તાલુકાના દરેક ખેડૂતને સહાય મળે એના માટે પ્રયત્ન કરે, નહીં તો અહીંયા ધરણા ઉપર ઉતરવામાં આવશે અને ઉપવાસ આંદોલન પણ થશે.
આજે લાખણી તાલુકામાં જે અમારા દિયોદર વિસ્તારના પૂર્વ ધારાસભ્ય તથા અમારા કોંગ્રેસ પાર્ટીના આગેવાનો અને ખેડૂતો સાથે મળી અને અમે અહીંયા મામલતદાર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે સાહેબ, વાવ-થરાદ જિલ્લામાં જે કમોસમી વરસાદ થયો અને એના લીધે વાવ-થરાદ જિલ્લાના દરેક તાલુકાઓનો સમાવેશ કરવામાં આવ્યો, તો એમાં લાખણી તાલુકાના ધારો કે થરાદ વિધાનસભામાં આવતા અગિયાર ગામડાઓનો પેલો સમાવેશ નથી થયો. બીજું કે લાખણી તાલુકાની અંદર ખાલી મગફળીનું સર્વે કરી અને એ લોકો મગફળીના જે ખેડૂતોને નુકસાન થયું છે તેને નુકસાનનું વળતર આપવા માટે સરકારે ધ્યાન દોર્યું છે. તો અમારો દરેકનું સાથે મળીને અમે એક આવેદનપત્ર સાહેબને આપ્યું છે કે લાખણી તાલુકાની અંદર દરેક ખેડૂતોને એનું વળતર મળવું જોઈએ કે મગફળી હોય, કપાસ, દાડમ, બાજરી, જુવાર, જે જે નુકસાન થયું છે એનું સાચે સર્વે થાય. અહીંયા ગ્રામ સેવકો દ્વારા વાલા દવલાની નીતિ અપનાવી અને ગ્રામ સેવકોએ પ્રોપર સર્વે કર્યું નથી, અને જો સર્વે કરવા ગયા તો કે અમને સરકારે ચાર ગામની જવાબદારી આપી છે અને એક દિવસમાં અમારે પૂરું કરવાનું છે, એટલે ખેડૂતોનું પ્રોપર સર્વે થયું નથી. તો અમારી દરેકની ખેડૂતો વતી રજૂઆત છે કે ખેડૂતોને દરેકે દરેક પાકનું યોગ્ય નુકસાનનું વળતર મળે અને દરેક ખેડૂતોનો સમાવેશ થાય, એ જ અમારી રજૂઆત છે.